ઠાકોરજી જગાવવા માટે તો મહાપ્રભુજીનો સિદ્ધાંત, મહાપ્રભુજીનું સ્મરણ, મહાપ્રભુજીની કાની, એ ઠાકોરજીને જગાવવા પડે. મહાપ્રભુજીના કાનીથી ઠાકોરજી જાગે તો ઠાકોરજી આપણા જાગશે, તો પ્રભુ જાગશે. તો પછી ઠાકોરજી લીલા ક્યારે શરૂ થાય? પેલા મહાપ્રભુજી ગુસાઈજીનું સ્મરણ થાય, પછી આપણું ઠાકોરજીની સેવા શરૂ થાય. પેલા આપણી ગુરુ સેવા, એટલે મહાપ્રભુજીની સેવા પહેલા જ છે. સવારે જાગતા પેલા ગુરુની સેવા એટલે ગુરુના ચરણ દબાવવું, ગુરુને ભોગ ધરવું એ સેવા નહીં. ગુરુના સિદ્ધાંતોનું પાલન એ ગુરુ સેવા કહેવાય. ગુરુ સેવા એટલે ગુરુને યાદ કરવા, એના સિદ્ધાંતોને જીવવું એ ગુરુની સેવા છે. ગુરુની સેવાનો અર્થ એટલો નથી ખાલી ચરણ સેવા પણ કરી શકાય, ગુરુની ચરણ સ્પર્શ કરી શકાય, ચરણ સેવા કરી શકાય, બધું કરી શકાય, પણ એટલી જ ગુરુ સેવા ન હોય, એના સિદ્ધાંતનું પાલન. ગુરુ આજ્ઞા કરે, શ્રી મહાપ્રભુજી આપણા ગુરુ, અને એ આજ્ઞા કરે એ જીવનમાં આચરણ કરવું અને એને ગુરુ સેવા કહેવાય છે. શ્રી પુરુષોત્તમજી પણ આજ્ઞા કરે છે કે સર્વોત્તમજીનો પાઠ દ્વારા ગુરુ સેવા કરવી, એટલે સર્વોત્તમજીનો પાઠ કરીએ ગુરુ સેવા છે, ગુરુનું સેવન છે. સર્વોત્તમજીના પાઠ કરીએ અને શ્રી મહાપ્રભુજીના નામોનો પાઠ કરીએ અને તો આપણા જીવનમાં કંઈક ભક્તિ માર્ગીપણું આવી શકે, તો આપણે કાની, આપણી મહાપ્રભુજીની કાનીથી આપણા હાથે ઠાકોરજી જાગે. કારણ કે આ તો ઠાકોરજી ક્યાં, કોણ ઠાકોરજી જાગી રહ્યા છે? નંદરાયજી સુદાજીના ઘરમાં જાગે છે, વ્રજભક્તોના ઘરમાં જાગે છે, નિકુંજમાં પ્રભુ જાગે છે, આપણા ઘરમાં કેમ જાગશે? એક જ વચ્ચે શ્રી મહાપ્રભુજી છે એટલે આપણા ઘરમાં જાગે. આપણું ઘરે નિકુંજ બને, આપણું ઘરે વ્રત બને, પણ મહાપ્રભુજી હોવા જોઈએ, વચ્ચે શ્રી મહાપ્રભુજી હોવા જોઈએ. મહાપ્રભુજીનો સિદ્ધાંત એ હોવો જોઈએ. એટલે હું સિદ્ધાંતના ગુણગાન ગાઉં છું. બાકી મને આ કોઈ જે ગુજરાતીમાં કહેવાય, કાઠિયાવાડીમાં લવારો નથી ઉપડો કે સિદ્ધાંત સિદ્ધાંત સિદ્ધાંત. અરે ભાઈ, સિદ્ધાંત વિના ઠાકોરજી સાથે સંબંધ નથી થવાનો. મહાપ્રભુજીના સિદ્ધાંત વિના ઠાકોરજી નહીં જાગે, નહીં ભક્તિ થાય. કંઈક ના આપણી પાસે ત્યાગ છે, ન વૈરાગ્ય છે, ન પ્રવૃત્તિ ભાવ છે, ન ભક્તિ છે, ન સ્નેહ છે, કંઈ નથી. તો હવે છે શું આપણી પાસે? એક જ છે મહાપ્રભુ છે. આપણી પાસે ભક્તિ માર્ગની કોઈ યોગ્યતા આપણી પાસે છે નહીં. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ જેટલા દુર્ગુણો છે બધા ભરેલા છે. હવે આપણે ભક્તિ માર્ગમાં આપણું સ્થાન શું? તો ભક્તિ માર્ગમાં એક જ છે કે મહાપ્રભુને ચરણારવિંદ પકડી લઈએ તો આપણે બધું વાત બની જાય. લાગવગથી પ્રવેશ છે, એમને એમ નથી પ્રવેશ. યોગ્યતા નથી આપણી, લાગવગ્યા છીએ આપણે બધા. યોગ્યતાવાળા 84 252 હશે, યોગ્યતાવાળા મેરિટ લિસ્ટમાં આવી ગયા. હવે લાગવગ, હવે આપણે લાગવગ છે મહાપ્રભુજીની. જો એ નહીં રહી, લાગવગ એ ન રહે તો હવે કોઈ યોગ્યતા તો છે જ નહીં. મેરિટમાં તો આવી એમ જ નથી. જે મેરિટ હોવું જોઈએ એ તો છે નહીં. મેરિટ તો બની ગયું 84 પશુ બાવન બીજા ભગવદીઓ હજી પણ એવા ભગવત ભક્તો છે ખરેખર મેરિટ જેવા, એ ખરેખર એ મેરિટમાં ચાલે એવા છે. પણ આપણે માટે, આપણા બધા જીવો માટે તો શ્રી મહાપ્રભુજી એક જ અવલંબન છે, દ્રઢૈન ચરણ અને કેરો ભરોસો. શ્રી મહાપ્રભુના ચરણારવિંદના ભરોસા સિવાય બીજો કોઈ ઉપાય જ નથી.
અને રસખાનજીની વાર્તામાં શ્રીનાથજીએ પોતાના મુખારવિંદથી આ સિદ્ધાંત કીધો, મહાપ્રભુજીનો સિદ્ધાંત. એ રસખાનજીને વાર્તામાં શ્રી શ્રીનાથજીએ આજ્ઞા કરી કે ત્રણ વસ્તુ તો શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી શ્રીનાથજી કે ત્રણ વસ્તુ તો હું આપના સંબંધ વિના સ્વીકારતો નથી, આપના સંબંધ સિવાય હું આ ત્રણ વસ્તુનો સ્વીકાર કરતો નથી. એક, આપનો જે સંબંધ ન હોય તેને હું દર્શન આપતો નથી. બીજું, એ ભોગ ધરે એ હું આપના સંબંધ વિના આરોગતો નથી અને મારા અંગનો સ્પર્શ કરાવતો નથી. આ શ્રીનાથજીની આજ્ઞા છે. હવે શ્રીનાથ નાથદ્વારામાં જઈને જોઈ લ્યો, નાથદ્વારામાં દર્શન કરનારા છે, શ્રીનાથજી દર્શન કરતા હોય, કારણ શ્રીનાથજી કહે છે હું તો આપના સંબંધ સિવાય કોઈને દર્શન આપતો, મારા દર્શન નહીં કરાવું. તો નાથદ્વારામાં તો જૈનો પણ જાય છે, મુસલમાનો પણ જાય છે, કોઈને પૂછવામાં નથી આવતું કે પુષ્ટિમાર્ગી છે કે નહીં. તો શ્રીનાથજી પોતે એમ કહે છે કે હું મારું દર્શન નથી આપતો, તો મૂર્તિનું આપી દે, પણ પોતે તો તિરોહિત થઈ જાય ને. આવિર્ભાવ તિરોભાવ તો બે એની શક્તિ છે, ક્યાં પ્રકટ કરવી ક્યાં તિરોહિત કરવી. પ્રભુને પ્રકટ ક્યાં થવું ક્યાં તિરોહિત થવું એ બે એની શક્તિ છે, આવિર્ભાવ અને તિરોભાવ. તો મૂર્તિમાં પોતે બિરાજતા હોય કે ન બિરાજતા એની શક્તિ છે, પ્રકટ થવું કે ન થવું. તો ત્રણ વસ્તુ જે છે એ આપના સંબંધ વિના હું સ્વીકારતો નથી, મારું દર્શન આપતો નથી, સ્પર્શ કરાવતો નથી અને મારા અંગનો સ્પર્શ પણ આપના સંબંધ વિના નથી કરાવતો અને અરોગતો નથી. આપના સંબંધ વિના હું કઈ અરોગતો નથી. આ શ્રીનાથજીની એટલી કૃપા છે ગુસાઈજી ઉપર, ગુસાઈજીના વંશજો ઉપર અને આપણા બધા ઉપર શ્રીનાથજીની એટલી કૃપા છે કે શ્રીનાથજી કહે છે હું તમારા વિના નહીં, બીજા કોઈને જાણતો નથી. હું પરમાત્મા રૂપે ભગવાન રૂપે કદાચ સ્વીકારતો હોઈશ, પણ પુષ્ટિ પુરુષોત્તમ રૂપે તો હું એ આપના સંબંધ વિના હું સ્વીકારતો નથી. પહેલી વસ્તુ તો અહીં સેવાનો સિદ્ધાંત જે છે એ કૃષ્ણ સેવા સદા કાર્ય એવો સિદ્ધાંત છે. યમુનાજી મહાપ્રભુજીની સેવા એક તો ઠાકોરજી સાથે બિરાજતા હોય તો સ્વામીજી સ્વરૂપે યમુનાજી બિરાજે, મહાપ્રભુજી પણ બિરાજી શકે કે ઠાકોરજીની સેવા કરવા માટે શ્રી મહાપ્રભુજી ઠાકોરજીની સેવા કરી રહ્યા છે, આપણે એમની સેવા કરી રહ્યા છે, એવા ભાવથી શ્રી મહાપ્રભુજી બિરાજે. મહાપ્રભુજી સાક્ષાત કૃષ્ણના મુખારબિંદ રૂપ હોવાથી પણ આધિદૈવિક રૂપથી પણ આપ સાક્ષાત કૃષ્ણ રૂપ છે. પણ જ્યારે શ્રી મહાપ્રભુજીની ખાલી સેવા થતી હોય, કોઈ ચિત્રજી શ્રી મહાપ્રભુજીના ચિત્રજી કે પાદુકાજીની ખાલી કે ઠાકોરજીનું સ્વરૂપ કોઈ ન બિરાજતું હોય અને જ્યારે મહાપ્રભુજીની સેવા થતી હોય ત્યારે શ્રી ગોપીનાથજીથી લઈને ગુસાઈજી ગોપીનાથજી સપ્ત બાળકો એની કાનીથી આવરોગો. અને વાર્તામાં તો એમ આવે છે કે ગુસાઈજીની સેવા કરતા હતા એક વૈષ્ણવ, એ ઠાકોરજી તો મહાપ્રભુજીની ગુસાઈજીની કાનીથી આરોગ્ય, ગુસાઈજીને કેમ ભોગ ધરવો? ત્યારે વાર્તામાં આવે છે રાજનગરના મા બેટાની વાર્તા આવે છે, એમાં ગુસાઈજીને ભોગ ધરવો કે ગુસાઈજીની સેવા કરતા.
અને ગુસાઈજી આજ્ઞા કરી હતી કોઈને ખબર ન પડવી જોઈએ. આ પ્રકાર જે છે કૃષ્ણ સેવાનો સિદ્ધાંત છે, પણ તમને હવે બહુ ભાવ છે તો હું તમારી ઘરે પ્રકટ થઈને તમારી સેવા સ્વીકાર કરીશ, પણ આ ગુપ્ત રહેવો જોઈએ. ઘંટાનાદ પણ કરવાની છૂટ નહોતી એમને, ઘંટાનાદ પણ નહીં, કોઈ જાણે નહીં એવી જગ્યાએ અંદર આ ગુસાઈજીની સેવા ગુપ્ત રીતે કરતા. હવે ભોગ ધરવામાં કોની કાની આપવી? ત્યારે એ મા બેટાની વાર્તામાં આવે છે, ત્યારે ગુસાઈજીને એમ વિનંતી કરતા કે આપ આપની કાનીથી અરોગો, આપ આપની કાનીથી અરોગો, એટલે કે આપ પોતાના માનીને, અમને આપ પોતાના માનો છો તો પોતાના માનીને મારું આ જે ધર્યું છે આપ અંગીકાર કરો. પણ મહાપ્રભુજીની સેવામાં ગુસાઈજી, ગોપીનાથજી ગુસાઈજીથી લઈને 84 252 ભગવદીઓની કાની પણ આપી શકાય, વ્રજભક્તોની કાની આપી શકાય. કારણ કે આપણે બધાના કાની આપવાનો હેતુ એ છે કે મારો અધિકાર નથી, આપને ભોગ ધરવું, આપની સેવા કરવી એ મારો અધિકાર નથી. આ મોટાઓની આડીથી આપણને આ ઠાકોરજી બિરાજે છે. એટલે હું કહું છું પવિત્રા બારસ પહેલા મનાવીએ તો આપણને ઉપકારોનું સ્મરણ કરવા માટે પવિત્રા બારસ આપણે ગુરુના ઉપકાર છે. હવે ગુરુ એટલે કોણ? શ્રી મહાપ્રભુજીથી લઈને જેની પાસેથી પણ આપણને આ ભક્તિ માર્ગે જીવનની પ્રેરણા મળી છે, બધા જ આપણા ગુરુસ્થાનીય મહાનુભાવો, એ બધાનું સ્મરણ કરવાનો દિવસ આપણી માટે પવિત્રા બારસને દિવસે બધાને પવિત્રા ધરાવી અને આપણે બધાના ઉપકારોનું સ્મરણ કરીએ છીએ કે આપણે બધાની કૃપાથી. ઘણાને એમ થાય કે આ પરંપરા પણ એટલી મહાન છે કે પરંપરાને કારણે આપણને આ pushtimarg મળ્યો. એક પરંપરાને આપણા માતા પિતા ભલે સિદ્ધાંત જાણતા હોય કે ન જાણતા હોય, પણ એને એટલું તો બતાવ્યું કે આ pushtimarg આપણો માર્ગ આ છે. તો એના ઉપકારોનું સ્મરણ કરીએ પવિત્ર બારસ દિવસે, એને પવિત્ર ધરાવીએ કે તમે અમને પરંપરા તો આપી કે આપ તમારો આ માર્ગ ભલે જાણકાર હોય, વિદ્વાન હોય, ન હોય, ગમે હોય, પણ આટલું જો મા બાપે બતાવ્યું હોય આપણને કે આ આપણો ધર્મ પુષ્ટિ માર્ગ આપણો ધર્મ છે, આ મહાપ્રભુજી આપણા ગુરુ છે, આટલું બતાવ્યું તો એનો પણ ઉપકાર છે આપણી ઉપર. હું તો એવું માનું છું કે આપણી ઉપર આ પરંપરાનો પણ ઉપકાર છે કે પરંપરાને કારણે આપણને આ પુષ્ટિ માર્ગ મળ્યો છે. બધાનું સ્મરણ કરીએ, બધાને પવિત્રા ધરાવીએ. એટલે આપણે ત્યાં વૈષ્ણવને પણ પરસ્પર પહેલા પવિત્રા ધરતા હતા, એનું કારણ આ જ હતું કે બધા આપણે બધા એકબીજાને કારણે આ પુષ્ટિ માર્ગમાં છીએ. તો આપણે વૈષ્ણવને પણ પવિત્રા ધરતા હતા, ગુરુને પવિત્રા ધરતા, ભગવદીઓના પવિત્રા ધરતા. ન ધરીએ તેના ઉપકારોનું સ્મરણ કરીને મહાપ્રભુજીને પવિત્રા ધરીએ ત્યારે બધાને યાદ કરી જેને જેને આપણે પરંપરામાં આપણને આ માર્ગ મળ્યો, પરંપરાથી જેની પાસે કંઈક શિક્ષા મળી, જેને માટે કંઈક જાણવા મળ્યું, એ બધાના ઉપકારોનું સ્મરણ કરીએ, બધાને પવિત્રા ધરાવીએ છીએ. એટલે પવિત્રા બારસનો ઉત્સવ આપણી માટે એવો ઉત્સવ છે કે પુષ્ટિ માર્ગના પ્રાકટ્યનો દિવસ, એકાદશીનો દિવસ અને મધ્યરાત્રિનો અને બારસના દિવસે આ સંપ્રદાય આપણને આવો દિવ્ય સંપ્રદાય મળ્યો કે લાગવગથી આપણને પ્રવેશ મળી જાય મોટાઓની કૃપાથી. આ મોટાઓની કૃપાથી આપણને આ દિવ્ય ભક્તિ માર્ગ મળી ગયો. તો બધાનું સ્મરણ કરવાનો દિવસ જે છે આપણી માટે પવિત્રા બારસ રોજ કરવું જોઈએ. તો પવિત્રા બારસ દિવસે તો આપણે અવશ્ય સ્મરણ કરીએ, પવિત્રા ધરાવીએ છીએ. એટલે બધાના ચિત્રજી પધરાવાય છે, એને પવિત્રા ધરાય છે.
અથવા તો મહાપ્રભુજીને પવિત્રતા ધરીએ ત્યારે આપણે બધાને યાદ કરીએ કે આપની કૃપાથી જેણે જેણે મહાપ્રભુજીના માર્ગનું અનુસરણ કર્યું, જેણે જેણે મહાપ્રભુજીના માર્ગ ઉપર ચાલ્યા છે, એ બધા આપણા માટે એ મોટા છે, આપણે બધાથી નીચા છીએ. એવો ભાવ હંમેશા જો પુષ્ટિ માર્ગમાં જેમ નીચા રહેશું એમ જ ઠાકોરજીની કૃપા થશે આપણી પર. વિશેષ કૃપા, કૃપા તો છે જ, પછી વિશેષ કૃપા એ દીનતાથી જ થશે. દીનતાના પાત્રમાં મનમણી મૂકીને ભેટ ભગવંતજીને ધરજો હો જીરે. દયારામભાઈ કહે છે કે દીનતા હંમેશા આપણું મન દીનતાના પાત્રમાં મન હોવું જોઈએ આપણું, ક્યારે અહંકાર આદિ ન આવી જાય, એ મન આપણું દીનતાના પાત્રમાં રહે. એટલા માટે આપણે બધાના ઉપકારોનું સ્મરણ કરીએ. એટલે આપણે ભોગ ધરીએ છીએ ત્યારે બધાની કાની આપીએ છીએ કે આ મોટાઓની કાનીથી આપ અરોગો, અમારામાં યોગ્યતા નથી પણ એમને બધાના કૃપાથી એમની કાનીથી આપ અરોગો, કે આપ એમને વશ હતા, 84 252 ઉપર કૃપા કરતા હતા, એમને વશ હતા, અમારામાં કોઈ એવી યોગ્યતા નથી છતાં એમની કાનીથી આપ અરોગો. એટલે આપણે ત્યાં દીનતાનો પ્રકાર છે કે આપણો ડાયરેક્ટ અધિકાર આપણે માનતા જ નથી. એટલે મહાપ્રભુજીની સેવા, સેવાનો સિદ્ધાંત કૃષ્ણ સેવાનો છે, છતાં પણ મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી યમુનાજી, આ સ્વરૂપોને આપણે મહાપ્રભુજી કૃષ્ણની સમાન જ માન્યા છે, એટલે આપણે સેવા કરી શકાય છે. અને ત્યાં કૃષ્ણ સેવાની રીત પ્રમાણે મહાપ્રભુજીની આચાર્ય મર્યાદા જે છે એ શૃંગાર વગેરેમાં ધોતી ઉપણાના જે શૃંગાર છે એમાં ઠાકોરજીના ભાવના શૃંગાર ન ધરાવીએ અને મહાપ્રભુજીના જે શૃંગાર ફૂલની માલા વગેરે ધરાવીને આ મહાપ્રભુજીની સેવા ઘરમાં પણ થઈ શકે, ન થઈ શકે એવું નથી. સિદ્ધાંત કૃષ્ણ સેવાનો છે, મુખ્ય સેવા કૃષ્ણ સેવા છે. કૃષ્ણ સેવા કરો તો મહાપ્રભુની સેવા તો છે જ, કારણ કે મુખારવિંદ સ્વરૂપ તો શ્રી મહાપ્રભુજી છે, કૃષ્ણાસ્યમ છે. એટલે કાની આપવાનો પ્રકાર એ છે કે આપણે હંમેશા શ્રી ગુસાઈજીને ભોગ ધર્યા તો ગુસાઈજીને એમ વિનંતી કરી કે આપ આપની કાનીથી અરોગો, કારણ કે હવે અમારી તો યોગ્યતા આપ પોતાના માનીને ઠાકોરજીની સેવા તો આપની કાની જ થાય, પણ આપને શું કહેવું હું, તો આપ મને પોતાના માનીને અરોગો હું, એટલે પોતાની કાનીથી અરોગો એમ વિનંતી કરી છે. એમ વાર્તામાં આવે છે. વાર્તા એક મહાન ખજાનો છે આપણો, મહાન વૈભવ છે આ 84 252ની વાર્તાઓ, કે જેમાં આપણને સિદ્ધાંતનું પ્રેક્ટિકલ સ્વરૂપ, ક્યાંય પ્રશ્ન ઉપસ્થિત થયો તો આ પ્રેક્ટિકલ સ્વરૂપ સિદ્ધાંતોનું ભગવદીય કેવી રીતે, પણ સિદ્ધાંતની ખબર હોય તો વાર્તાથી ફાયદો થાય, બાકી વાર્તાથી ફાયદો ન થાય, ઉલટા નુકસાન થાય. સિદ્ધાંતની ખબર ન હોય તો વાર્તાથી ફાયદા થવાનું બદલે નુકસાન પણ થાય. ષોડશ ગ્રંથ પહેલા અને પછી એના આધારે વાર્તા જોઈએ તો આના જેવો કોઈ વસ્તુ નથી, કોઈ ખજાનો નથી એવો. પણ ષોડશ ગ્રંથના આધારે વાર્તાને જોવી જોઈએ. બાકી વાર્તામાં ઘણી વસ્તુ એવી છે કે જે સિદ્ધાંત સુસંગત ન પણ હોય તેને આપણે પાલન ન કરી શકાય, વાર્તામાં પણ ન કરી શકાય જે સિદ્ધાંત સુસંગત ન હોય તો. એ ઘણી બધા પ્રસંગો વાર્તામાં નીકળી શકે છે કે જ્યાં એ પાછળથી ઉમેરાયેલું છે કે કોઈ કારણસર છે કે કોઈ ભગવદીનું સામર્થ્ય છે. કારણ કે શ્રી કૃષ્ણ શ્રી મદાચાર્ય તત્પુત્રાન અને તથા લીલાસ સામગ્રી નેતત સામ્યમ કદાચન. હરિરાયજી શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે કે શ્રી મહાપ્રભુજી, ઠાકુરજી, એમના બે પુત્રો ગોપીનાથજી અને ગુસાઈજી અને લીલાસ સામગ્રી બ્રજભક્તો, આની તુલના કોઈ સાથે ન કરવી, આની તુલના કોઈ સાથે કરી શકાય નહીં. અને હરિરાયજી શિક્ષાપત્રમાં એમ પણ આજ્ઞા કરે છે કે જો આ સ્વરૂપો સાથે બીજાની કોઈ તુલના કરી તો નિશ્ચિત નાશ થશે, નિશ્ચિત નાશ થશે. જો આ સ્વરૂપો સાથે કોઈ તુલના બીજા કોઈની પણ કરી તો નિશ્ચિત નાશ થશે. તો એ હરિરાયજી મર્યાદા બાંધી દીધી ગુસાઈજી સુધી, ગુસાઈજી વધારે વધારે 7 બાળકો સુધી, એનાથી વધારે જો સામ્ય કર્યું તો એ નાશ થશે. એટલે મહાપ્રભુજીની સેવામાં વાંધો નથી, પણ પછી એના એ પરંપરા આગળ ચલાવીને કોઈ બીજા બાળકોના ચિત્રજીની સેવા અને વગેરે એવો બધો પ્રકાર જો ચાલુ થઈ જાય તો એનાથી નાશ જ સંભવ છે. કારણ કે જો ગુરુ એ ઠાકુરજીમાં પરાયણ હોય, ઠાકુરજીની સેવા કથામાં પરાયણ હોય તો એની સેવાથી પણ ફાયદો થાય. પણ પોતે જો સેવામાં પરાયણ ન હોય તો એના ચિત્રજીની કોઈ સેવા કરે કે એના ચરણની કોઈ સેવા કરે તો પછી એ જેમાં પરાયણ હોય એમાં પ્રાપ્તિ થાય, એટલે એમાં એની પ્રાપ્તિ થઈ જાય. એટલે આ તો એક લિંક છે કે જો મહાપ્રભુજીની સેવા કરો તો પણ કૃષ્ણ સાનુભવ જણાવે, એ કૃષ્ણ સેવા માની લે. જો મહાપ્રભુજીની સેવા થતી હોય, મહાપ્રભુ સાનુભવ નથી બતાવતા, સાનુભવ તો કૃષ્ણ બતાવે. એવા પ્રસંગો પણ છે કે ઠાકુર મહાપ્રભુજીની સેવા થાય છે, સાનુભાવ કૃષ્ણ બતાવે. એવા વાર્તા પ્રસંગો પ્રાપ્ત છે. અજબ કુંવરીની વાર્તામાં ગુસાઈજીના ચરણારવિંદની સેવા અજબ કુંવરીએ કરી છે. અને શ્રીનાથજી ચોપટ તો શ્રીનાથજી ખેલે છે, ગુસાઈજી ચોપટ નથી ખેલતા. ચોપટ ગુસાઈજી નથી ખેલતા, શ્રીનાથજી ખેલે છે, કારણ કે ઠાકોરજી સેવા માની લે છે. ગુસાઈજીની સેવાથી પણ એ ઠાકોરજી પોતાની સેવા માની લે છે, કારણ કે કૃષ્ણમાં એટલા પરાયણ છે ગુસાઈજી. ગુસાઈજી કેટલી કૃષ્ણ સેવા કરી રહ્યા છે. આપ સાક્ષાત કૃષ્ણનું સ્વરૂપ હોવા છતાં પણ એ કેટલી સેવા કરી રહ્યા છે. આપ ગુસાઈજી પોતાના ઘરમાં નવનીત પ્રિયાજીની સેવા અને ત્યાંથી દોડીને શ્રીનાથજીમાં જવું, શ્રીનાથજીમાં એક મિનિટ પણ, એક સેકન્ડ પણ વ્યય કર્યા વગર સીધા અપરસમાં પધારીને શ્રીનાથજી વાર્તા જોઈ લો. એક ક્ષણ પણ ગુસાઈજી રોકાણા નથી. શ્રીનાથજીમાં પધાર્યા તો સીધા સેવામાં, સીધા સેવામાં પધાર્યા છે ગુસાઈજી, એક ક્ષણ પણ રોકાયા નથી. ઘરે આવી નવનીત પ્રિયાજીની સેવા, નવનીત પ્રિયાજીની સેવામાં, શ્રીનાથજીની સેવામાં જવું. અકબર બાદશાહે ગુસાઈજીને ઓફર કરી કે કંઈક માંગો. તો અકબર બાદશાહ પાસે ગુસાઈજીએ કંઈ માંગ્યું નહીં, એક ઘોડો માંગ્યો કે મને રોજ નાથદ્વારા શ્રીનાથજીમાં રોજ પહોંચાડે છે, ગોકુલથી જતીપુરા રોજ પહોંચી શકાય આખા દિવસમાં, એવો વેગવાળો ઘોડો ગુસાઈજીએ માંગ્યો. એક ઘોડો પોતાના માટે માંગ્યો શ્રીનાથજીમાં રોજ જઈ શકાય. હવે બે ચાર દિવસે જવાય છે, એની બદલે જો રોજ આવો ઘોડો હોય તો રોજ શ્રીનાથજીમાં સેવામાં જઈ શકાય. તો રોજ શ્રીનાથજીની સેવામાં જવાનો ગુસાઈજીનો આગ્રહ રહેતો હતો. પોતાના ઘરે નવનીત પ્રિયાજીની એટલી સેવા કરતા, પાછા શ્રીનાથજીમાં જઈને શ્રીનાથજીની સેવા કરતા, ઉપરાંત અનોસરમાં કૃષ્ણની કથા કહેતા. હા, અનોસરમાં પણ ભોજન કર વિશ્રામ છિનક લે નિજ મંડલી બોલાઈ વેણુ ગીત પુનઃ યુગલ ગીત કી રસબર ખા બરખાઈ. એ મહાપ્રભુજીની શૈલી શ્રી ગુસાઈજી પણ પાલન કરી. અનોસરમાં એ સુબોધનીની કથા કહેતા, રાત્રે પણ સુબોધનીની કથા કહેતા, અને મધ્યરાત્રિએ કોઈને પ્રશ્ન ઉપસ્થિત થાય તો ગુસાઈજી મધ્યરાત્રિએ સવા સવા સુધી જવાબ આપતા. ચાચાજીના પ્રસંગમાં આવે છે કે ગુસાઈજી કથા કરીને પોયડા અને ચાચાજી ચિંતન કરતા હતા કે કથામાં જે પ્રસંગ આવ્યો એ સમજાતો નહોતો. ચાચાજી બેસીને ચિંતન કરતા હતા. ગુસાઈજી એ લઘુશંકા માટે જાયગા, હાથમાં ઝારી લઈને બહાર પધાર્યા. ચાચાજી ઉભા રાખીને પ્રશ્ન પૂછ્યો. ચાચાજીએ પ્રશ્ન પૂછ્યો કે આ સમજાતું નથી આ. ત્યાં ગુસાઈજી સવારો સવાર સુધી હાથમાં ઝારી લઈને સવારો સવાર સુધી મંગલાનો સમય થયો ત્યાં સુધી ચાચાજીને એ સમજાવતા રહ્યા. સેવા આંબા કથા આંબા યસ્યા શક્તિ દશા. એમ કીધું પરિશ્રમ પડે છે અત્યારે, આવો પરિશ્રમ દેવાય? રાતના 12 વાગે શાંતિ નથી, 1 વાગે શાંતિ નથી, પ્રશ્ન લઈને ઉભા છો. રાતના 1 વાગે શાંતિ સુવા નથી દેવું, રોજ આટલું ટ્રાવેલિંગ કરવું, શ્રીનાથજી નવનીત પ્રિયાજીની સેવામાં જવું, નવનીત પ્રિયાજીમાં શ્રીનાથજીમાં પધારવું, શ્રીનાથજીમાં પાછા પધાર્યા, પાછા નવનીત પ્રિયાજીમાં પધાર્યા, કથા કહી દીધી, રાતને પણ કથા કહી દીધી, બધા પાછા પોઢવા પધાર્યા અને વચ્ચે ઉઠ્યા તો ચાચાજીએ પ્રશ્ન કર્યો. તો ગુસાઈજી સવાર સુધી સમજાવતા રહ્યા અને પછી પાછા પોયડા નહીં, પછી વાર્તા નથી આવતી, પોયડા એવું નથી આવ્યું વાર્તામાં. તરત જ મંગલાનો નવનીત પ્રિયાજીનો સમય થઈ ગયો, તરત જ આપ સ્નાન કરીને મંગલામાં પધાર્યા. તો ગુસાઈજી એટલી સેવામાં પરાયણ છે, આપ સાક્ષાત ઘણા કે ગુસાઈજી સાક્ષાત પ્રભુ છે, પણ પ્રભુ છે તો સેવા આટલી કરી રહ્યા છે, તમે ક્યાં વાડીના મૂળા છો કે ટીવી જોવો છો બેટા બેઠા? તમે બધા ટીવી જોવો છો? ગુસાઈજીને એક સમય નથી, એક સેકન્ડનો સમય નથી રોકાવાનો, સેવા જ કરી રહ્યા છે ગુસાઈજી. ભગવાન થઈને સેવા કરી રહ્યા છે પુષ્ટિ માર્ગમાં. સેવાનું મહાત્મ્ય કેવું છે કે ભગવાન પણ પોતે પ્રકટ થઈને મંદુ શ્રી વિઠ્ઠલવર સુંદર નવઘન શ્યામ તમાર જગતિ તલ ઉદ્ધાર ખરવા પ્રકટ્યા પરમ દયાળ. એ ગુસાઈજી સાક્ષાત શ્રીનાથજી પ્રકટ થયા છે તો સેવા કરી રહ્યા છે. આપ સેવા કરી શીખવે શ્રી હરિ ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ કીધો. આપ સેવા કરી શીખવે શ્રી હરિ ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ. આ શ્રી ગુસાઈજીએ કદાચ ગૃહસ્થાશ્રમનો સ્વીકાર કર્યો. 7 પુત્રો હતા, 7 પુત્રોના વહુજીઓ હતા, પૌત્રો હતા, બેટીજીઓ હતા, 4 બેટીજીઓનો પરિવાર, આટલો પરિવાર હતો છતાં પોતે એટલી સેવા કરતા. પરિવાર હતો તોય ચાલો બધા નાહી લ્યો, મંગલા આ કરાવી લ્યો, ગિરધરજીને કહે છે મંગલા કરાવી લ્યો, શૃંગાર ગોવિંદરાયજી કરી લે, સાથે સાત સમયમાં સાથે લાલજીને મોકલી દે, એકને શ્રીનાથજી મોકલી દે.
તો પોતે આનંદથી બિરાજે ગાદી તકિયા ઉપર. એમ કરી શકતા હતા ને ગુસાઈજી, અને કરે તો બાધક નથી, એમને તો બાધક નથી. છતાં પણ આપે પોતાના પુત્ર પૌત્ર બધા હતા, પરિવાર સેવક ટહેલવા બધા હતા, છતાં પણ પોતે દરેક સેવામાં પોતે એ આગ્રહપૂર્વક શ્રી ગુસાઈજી પધારતા હતા. ઉત્સવમાં બે જગ્યાએ પહોંચતા હતા. ગુસાઈજીની શૈલી જોઈ ત્યારે આપણને એમ થઈ જાય છે કે pushtimarg તો આવો સેવાનો માર્ગ છે. આવી સેવા વલ્લભકુલ કરે તો વૈષ્ણવને પણ બોધ મળે. વૈષ્ણવ વલ્લભકુલ પોયડા હોય અને મુખિયાઓ સેવા કરતા હોય, મંગલા આરતી કો મુખિયો કરી રહ્યો છે, આરતી વધારે તો વધારે, તો એ ભક્તિ પક્ષનો વૈભવ ક્યાંથી વધે? 66 ઇંચનું ટીવી હોય, પછી તો એર કન્ડિશન હોય, ટીવી હોય, પણ ભક્તિ પક્ષનો વૈભવ ન વધી શકે. અને ગુસાઈજીનો ત્યાગ કેવો છે? ગુસાઈજીના ત્યાગના પણ પ્રસંગ છે કે ગુસાઈજીનો ત્યાગ કેવો છે. આ ગ્રસ્થાશ્રમ શેના માટે છે? આ વૈભવ શેના માટે છે? વૈભવ રાખતા હતા ગુસાઈજી, એમાં ના નથી, હતો ત્યારે રાખતા હતા. વૈભવ પણ હતો, ગ્રસ્થાશ્રમે હતા તો વૈભવ હતો, તો એનો વિનિયોગ કરાવવાનો સ્વીકાર્યો ગુસાઈજી કે ઠાકોરજીમાં કેમ વિનિયોગ થાય.